સત્તર ચાર બે હજાર ચોવીસ એટલે કે રામનવમીનો તહેવાર, જ્યારે કરોડો સનાતનીઓ પ્રભુ શ્રી રામની ભક્તિમાં લીન થશે ત્યારે આણંદ એમાંથી બાકાત કેવી રીતના રહે? આણંદમાં પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન થવા જઈ રહ્યું છે કે જે નાની ખોડિયારથી શરૂ થઈને રામજી મંદિરે પૂર્ણ થશે. કયા પ્રકારેનું આયોજન છે, સીધા મળીએ જિજ્ઞેશભાઈને. જિજ્ઞેશભાઈ, શું કહેશો આયોજન વિશે?
જી, શ્રી રામ જન્મોત્સવ સમિતિ આણંદ દ્વારા બે હજાર સત્તરથી ભગવાન શ્રી રામની શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો અને આજે આઠમા વર્ષના મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે આ કાર્યક્રમ ખૂબ ભવ્યાતિ ભવ્ય થવાનો છે, જેમાં લાખો લાખો હિન્દુ સનાતની ભાઈઓ જે રામ રામમય વાતાવરણ બનાવવાના છે, સાથે સાથે સંતો મહંતોના આશીર્વાદ પણ મળવાના છે. આણંદના અને પૂરા ભારત દેશના જે નામી લોકો એ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે અને આણંદના પ્રતિષ્ઠિત નાગરિકો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. રામજી મંદિરે આપણી મહાઆરતી થવાની છે. નાકાવાડા હનુમાનજી મંદિરથી આ શોભાયાત્રાનું પ્રસ્થાન થશે અને આ આણંદ નગરમાં ફરી અને છેલ્લે રામજી મંદિરે આપણે સમાપન કરી અને મહાઆરતી કરવાના છીએ.
તો જી હા, જે પ્રમાણે આ સમગ્ર આયોજન છે તો આપને પણ હાર્દિક આમંત્રણ છે, આ ભવ્ય શોભાયાત્રામાં સામેલ થાવ અને રામની ભક્તિમાં લીન થવાના અવસરમાં આપ પણ રામમય વાતાવરણમાં સહભાગી બનો તેવી આશા અપેક્ષા સાથે નમસ્કાર.